નમસ્કાર મિત્રો. મિત્રો, ત્રણ ચહેરા અને તેની પાછળ ગુજરાત કોંગ્રેસના હજારો કાર્યકર્તાઓની નજર. સવાલ એ છે કે તેમનું નેતૃત્વ કોણ કરશે, તેમનું નેતૃત્વ મજબૂતાઈથી કોણ કરી શકે? અને સવાલ એ છે કે નેતૃત્વ સિવાયના પણ ઘણા પાસા હોય છે. ફંડ ભેગું કરવું, તમામને સાથે લઈને ચાલવા. બીજી વાત એ છે કે નાનામાં નાની ચૂંટણીનો અનુભવ અને રણનીતિ બનાવતા આવડવી જોઈએ. એ કોણ કરી શકે છે? મેવાણી, ગેનીબેન ઠાકોર અને પરેશ ધાનાણી, આ ત્રણ એ ચહેરા છે કે જેની ચર્ચા અત્યારે ચાલી રહી છે. વિસ્તારથી વાત કરવી છે, કોના સકારાત્મક પાસા કયા છે, કોના નકારાત્મક પાસા કયા છે, કોણે કઈ થિયરી આપી છે, કોની માટે કોણ કામ કરી રહ્યું છે, દિલ્હી દરબારમાં શું ચર્ચા થઈ છે. સૌ પ્રથમ જેની સૌથી વધુ ચર્ચા ચાલી રહી છે તેનું જ નામ લઈ લઈએ, જિગ્નેશ મેવાણી. ગુજરાત કોંગ્રેસનો એ યુવા ચહેરો કે એક અલગ જ વ્યક્તિત્વ ધરાવે છે, એ કોંગ્રેસની વિચારધારા સાથે જોડાયેલો ચહેરો છે અને એ જિગ્નેશ મેવાણી યુવા ચહેરો હોવાથી દોડી શકે છે, લોકો પાસે પહોંચી શકે છે. અને એક કારણ કે અત્યારના ધીરે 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 તમે જુઓ કે આમ આદમી પાર્ટીમાં ગોપાલ ઇટાલિયા જ્યારથી વિસાવદર જીત્યા છે, એમણે આમ આદમી પાર્ટીની કમાન પોતાના હાથમાં લીધી છે અને પછી એક નવો ચીલો શરૂ થયો છે કે યુવા ચહેરાઓ, અને યુવા ચહેરાઓ બોલે તો કેટલી અસર થાય એ ગોપાલ ઇટાલિયા ઉદાહરણ પૂરું પાડે છે. જિગ્નેશ મેવાણી આવા સમયમાં કોંગ્રેસની ઢાલ બની શકે છે અને કોંગ્રેસને ઊભી પણ કરી શકે છે. બે હજાર સત્તરમાં જીત્યા, બે હજાર બાવીસમાં જીત્યા, બે વખત ધારાસભ્ય તરીકેનો અનુભવ પણ છે, જીતવાનો પણ અનુભવ છે. એટલે વાત એ છે કે જિગ્નેશ મેવાણીની ચર્ચા ચાલી રહી છે. એનું સમીકરણ શું હતું? S C, S T, O B C, minority. કારણ શું આપવામાં આવ્યું? પોતે દલિત સમાજથી આવે છે, એસસી સમાજ તેમની સાથે રહેશે અને આ વાત સ્વીકારવી પડશે કે જે દલિત સમાજના લોકો ભારતીય જનતા પાર્ટી તરફ વળી રહ્યા છે, મેવાણીના આવવાથી સો ટકા તેને રોકી શકાય. જિગ્નેશ મેવાણી પ્રદેશ પ્રમુખ બને તો દલિત સમાજના ભારતીય જનતા પાર્ટી તરફ જતા મત રોકાય તેવું જ નહીં, પણ પ્રદેશ પ્રમુખ મેવાણી બને તો એ લોકો કોંગ્રેસ તરફ ફંટાઈ શકે અને વધુ સમય કોંગ્રેસને ફાયદો થઈ શકે. તમે જુઓ કે સમય જતા દલિત વોટ બેંક હવે ભારતીય જનતા પાર્ટી તરફ પણ જઈ રહી છે, પણ ભાજપમાં માનનાર એક વર્ગ છે જે મેવાણીમાં માને છે, એટલે કે કોંગ્રેસમાં નહીં પણ મેવાણીમાં માને છે. એને ખબર છે કે કોઈ નહીં ઊભું રહે ત્યારે આ જિગ્નેશ મેવાણી એ ઊભો હશે, એ સમાજ સાથે હશે. એટલા માટે જિગ્નેશ મેવાણીના આવવાથી એક તો દલિત સમાજને ફાયદો થાય, એક વાત આ છે. બીજી વાત એ છે કે આદિવાસી સમાજ વિશે તે વાત કરતા રહ્યા છે, એ દક્ષિણ ગુજરાતમાં ફરતા રહ્યા છે, એ આદિવાસી વિસ્તારમાં ફરતા રહ્યા છે, એની સાથે અનંત પટેલ હોય અને આદિવાસી સમાજની વાત કરતા રહ્યા છે. એટલે એસસી સમાજ સાથે એસટી સમાજ પણ જોડાય, પોતે ઓબીસી સમાજ રાજકોટ અગ્નિકાંડ હોય, પછી પાલભાઈ આંબલિયા સાથે મળીને અન્ય આંદોલનો કરવાનો હોય, જિગ્નેશ મેવાણી એક્ટિવ રહ્યા છે.
તો ઓબીસી સમીકરણ પણ સેટ થાય છે. અને ત્રીજી વાત એ છે કે માઇનોરિટી એ પણ એમની સાથે રહેશે. આ એક વાત હતી, આ એક આખું તેમનું સમીકરણ હતું. પણ વાત એ છે કે ગુજરાતમાં patidar samaj મહત્વની ભૂમિકા ભજવે. એ તમારી સાથે હોય તો તમારી સરકાર બને, એ તમારી સામે હોય તો સરકાર હોય તો પણ કાં તો પડી જાય, કાં તો તમે માંડ માંડ બચો. એ બે હજાર સત્તરની ચૂંટણી ઉદાહરણ પૂરું પાડે છે. ત્યારે બેશક બીજા પણ આંદોલનો હતા, પણ વાત એ છે કે patidar samaj આ સમીકરણમાં સેટ ના થાય, પાટીદાર નેતાઓ જ કોંગ્રેસના મેવાણીથી નારાજ હોય અથવા મેવાણી પ્રદેશ પ્રમુખ બને તો નિષ્ક્રિય થઈ જાય, આ ડર હોય તો પછી મેવાણી કદાચ આ પદ માટે ઉણા ઉતરે. એક વાત એ છે કે જે સમગ્ર પાર્ટીમાં બધાને સાથે લઈને ચાલવાના હોય, પાર્ટીમાં તમારાથી દસ વર્ષ મોટા નેતા હોય તેના સાથે પણ સારા સંબંધો હોવા જોઈએ અને તમારાથી દસ વર્ષ નાના હોય તેના સાથે પણ ખૂબ સારા સંબંધો હોવા જોઈએ. પણ મેવાણીના શું એ છે સંબંધો? શું એ મોટા મોટા તમામ નેતાઓને સાથે લઈને ચાલી શકે અને મોટા નેતાઓ શું તેમનું માને? આ પણ એક મોટી વાત છે. તમે જુઓ કે કઈ કોંગ્રેસ નવી પાર્ટી નથી ગુજરાતમાં કે એક પછી એક મોટા, એક પછી એક યુવા નેતાઓ લઈ અને પાછા જે jignesh mevani કે તેને લઈ. jignesh mevani પહેલા પણ ઘણા નેતાઓ આવી ચૂક્યા અને એણે કોંગ્રેસ માટે ખૂબ કામ કર્યું, એટલે એ કોઈ તેનાથી પછી આવેલા અને તેનાથી વધુ ભલે કામ કરતા હોય પણ યુવા ચહેરો હોય તેનો આદેશ સરળતાથી માની લે એ વાતમાં પણ દમ નહીં. એટલે કે આ એક સમીકરણ છે. jignesh mevani ઉત્તર ગુજરાતના શું કોઈ મોટા નેતા વિશે કશું બોલતા નથી? શું ઉત્તર ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના એક મોટા નેતાને ટાર્ગેટ કરવાનું ટાળે છે પોતાની જ વિધાનસભામાં? આવા કારણો પણ ધરવામાં આવે છે. કહેવામાં આવે છે કે શું આ રીતે એ પાર્ટી ચલાવશે? આ થઈ વાત જિજ્ઞેશ મેવાણીની. એક તરફ તેનું સકારાત્મક પાસું છે, એક તરફ નકારાત્મક પાસું છે. વાત કરીએ પરેશ ધાનાણીની. પરેશ ધાનાણી ગુજરાત કોંગ્રેસનો એક એવો ચહેરો કે જેણે એક સમયે ગુજરાતમાં એક નવી ઉમ્મીદ ઊભી કરી હતી. આમ તો ગુજરાતમાં તમે જુઓ કે વિસાવદરમાં આમ આદમી પાર્ટી જીતી તો ચર્ચા થવા લાગી, આ વિસાવદર છે, ધારી છે, આ અમરેલી, આ પટ્ટો જેવો છે કે જ્યાં ત્યાંથી કંઈક બહાર આવે, ત્યાંથી કોઈ પાર્ટીને એક મોટું સમર્થન મળી જાય ને તો પછી ગુજરાતમાં આવવાની શક્યતા, ગુજરાતમાં રાજ કરવાની સ્થિતિ તેમનામાં વધતી હોય છે. તેઓ એટલા મજબૂત મનોબળ સાથે આગળ વધતા હોય છે. એક સમય હતો કે વિરોધ પક્ષના નેતા હતા પરેશ ધાનાણી, પણ આજ સુધી પ્રદેશ પ્રમુખ તો નથી જ બન્યા. બે હજાર બેમાં તેઓ પરસોત્તમ રૂપાલાને હરાવે છે, બે હજાર સાતમાં પોતે દિલીપ સંઘાણી સામે અમરેલીથી હારી જાય છે, બારમાં ફરી દિલીપ સંઘાણીને હરાવે છે, સત્તરમાં ફરી જીતે છે, બાવીસમાં હારી જાય છે કૌશિકભાઈ વેકરિયા સામે. લોકસભા ચૂંટણી પણ લડે છે, એ અમરેલી લોકસભા ચૂંટણી પણ હાર્યા હતા, એ રાજકોટ લોકસભા ચૂંટણી પણ હાર્યા હતા. આ બંને ચૂંટણી હાર્યા અને વિસાવદરની જવાબદારી પણ તેમની પર હતી, પણ ખૂબ ઓછા મત, પાંચ હજાર મત કોંગ્રેસને મળ્યા. એટલે તમે જુઓ, એક તરફ પરેશ ધાનાણી કોંગ્રેસની સાથે જોડાયેલો ચહેરો, કોંગ્રેસ માટે અતિ મહત્વનો ચહેરો અને બોલવામાં એક સારા વક્તા છે, ખૂબ સારું જાણે છે અને એ અમરેલી વિસ્તારથી આવે છે કે જે વિસ્તારથી કોંગ્રેસ ઊભી થાય તો ફરી એક વખત રાજ કરવાની સ્થિતિમાં આવી શકે. પણ નકારાત્મક પાસા એ છે કે છેલ્લા ઘણા સમયથી, છેલ્લા ઘણા વર્ષોથી એ પરેશ ધાનાણીનો જે કરંટ ચાલવો જોઈએ કરંટ નથી ચાલતો. એટલે વાત એ છે કે આ પરેશ ધાનાણી શું પ્રદેશ પ્રમુખ બન્યા બાદ કશું કરી શકશે? જો એ કરી શકવાની સક્ષમતા ધરાવતા હોત તેમણે વિસાવદરમાં પાંચ હજારની જગ્યાએ વીસ હજાર મત તો અપાવ્યા હોત, પણ એવું થયું નથી. એટલે કે આ બંને વાત છે. અત્યાર સુધી તેમને પ્રદેશ પ્રમુખ નથી બનાવ્યા, આટલા જૂના નેતા છે, સારા નેતા છે, તો આ દ્રષ્ટિએ તેમને પદ આપી દે. અને પાટીદાર લોબી છે, કામ કરી રહી છે. છેલ્લે સિદ્ધાર્થભાઈ પટેલને પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા, તો હવે એક પાટીદારને પ્રદેશ પ્રમુખ બનાવો, ક્યાં સુધી એસસી એસટી ઓબીસી માઇનોરિટીમાં ફરશો? પાટીદારોને પણ પ્રદેશ પ્રમુખ બનાવો. આ વાત અને આ દલીલ કદાચ ગળે ઉતરે દિલ્હી દરબારની, તો પછી પરેશભાઈ ધાનાણી આવી શકે છે. ત્રીજું નામ છે ગેનીબેન ઠાકોર. આ ગેનીબેન ઠાકોર કે જેને બનાસકાંઠા લોકસભામાં કોંગ્રેસને એક નવું આયામ અપાવ્યું. બનાસકાંઠા લોકસભાની ચૂંટણીમાં ગેનીબેન ઠાકોર જીતીને આવ્યા. અન્ય ઘણી લોકસભા ચૂંટણીની ચર્ચા હતી, જેમ કે amit chavda જીતે છે તેવી ચર્ચા હતી, જેમ કે ચૈતર વસાવા લોકસભા ચૂંટણી ભરૂચથી જીતી રહ્યા છે તેવી ચર્ચા હતી, થોડી સુરેન્દ્રનગરની ચર્ચા હતી, થોડી જામનગરની ચર્ચા હતી. પણ આ બધા વચ્ચે ગેનીબેન ઠાકોરે કાઠું કાઢ્યું અને કોંગ્રેસને બતાવ્યું કે ચૂંટણી કઈ રીતે જીતાય, કઈ રીતે વ્યૂહરચના હોવી જોઈએ, કઈ રીતે આગળ વધવું જોઈએ, કોના પર પ્રહાર કરવાના અને ક્યાં સુધી પ્રહાર કરવાના. આ ગેનીબેન ઠાકોરની જીત પહેલા પણ thakor samaj તેની સાથે હતો અને જીત બાદ પણ thakor samaj તેની સાથે મોટી માત્રામાં રહ્યો. પણ વાત એ છે કે આ ગેનીબેન ઠાકોર વાવના ધારાસભ્ય બન્યા, સત્તરમાં જીત્યા, બાવીસમાં પણ જીત્યા અને પછી લોકસભા લડ્યા, જીત્યા, ત્યાં રાજીનામું આપ્યું. પણ આ વાવની બેઠક જીતાડવામાં ગેનીબેન ઠાકોર અસફળ રહ્યા. બીજી વાત કરીએ અને હજુ હજુ હમણાં જ તે ચૂંટણી ગઈ છે કડી વિસા વિસાવદર અને કડી બેઠકમાં, તો વિસાવદર તો ઠીક છે, પણ કડીની જવાબદારી ગેનીબેન ઠાકોર પાસે હતી, બળદેવજી ઠાકોર પાસે હતી, એમના મિત્રો પાસે હતી. પણ વાત એ છે કે કડી પણ ગેનીબેન ઠાકોર જીતાડી ન શક્યા. બની શકે ઘણી વખત કેવું હોય કે સ્થિતિ જેવી ખરાબ હોય, બધી તરફ ભારતીય જનતા પાર્ટીનું જોર ચાલતું અને એમાં તમારે પંજો લાવવાનો, એમાં તમારે કોંગ્રેસ જીતાડવાની આ અતિ મુશ્કેલ હોય છે. પરંતુ તમારી પાસે એક જાતિ સમીકરણ છે, તમે મજબૂત નેતા છો, બોલી શકો છો, દોડી શકો છો, તો અપેક્ષા તમારી પાસે વધારે હોય, પણ એ ના જીતાડી શક્યા. એટલે વાત એ છે કે એમનું પણ જે બળ હતું, મજબૂતાઈ હતી, એ થોડી ઘટી છે, અથવા તો એ બનાસકાંઠા લોકસભા ચૂંટણી જીત્યા એ એક સહયોગ હતો, પણ હવે નહીં થાય એવું જે જાણકારો કહે છે તેની વાતમાં માનીએ તો. એટલે કે આ સ્થિતિ છે.
ગેનીબેન ઠાકોરની. ગેનીબેન ઠાકોર thakor સમાજથી આવે છે. ઉત્તર ગુજરાતમાં thakor સમાજ મોટી માત્રામાં છે અને કોંગ્રેસ તરફ વળી અને કોંગ્રેસને જીતાડી શકે છે. પણ જગદીશભાઈ ઠાકોરનો પણ એક પ્રયોગ કર્યો હતો બાવીસ ચૂંટણી પહેલા. જગદીશભાઈ ઠાકોર પ્રદેશ પ્રમુખ હતા, શું થયું? એ અમુકની બેઠકો ઘટી છે, એની કરતાં તો bharatsinh solanki હતા ત્યારે વધુ બેઠકો આવી હતી. ખેર, આ નામ હતા ગેનીબેન ઠાકોર, પરેશ ધાનાણી અને jignesh mevani. તમે જુઓ કે bharatsinh solanki છે, ભરતસિંહ સોલંકીને પ્રમુખ બનાવ્યા હતા, પહેલા બનાવ્યા હતા, ત્યારબાદ સિદ્ધાર્થભાઈને બનાવ્યા હતા, પછી અમિતભાઈ બન્યા હતા અને અર્જુનભાઈ પણ બન્યા હતા. અને આ આખી વાત છે ને પાછા ભરતસિંહને બનાવ્યા હતા. આખા ક્રમમાં તમે જુઓ તો એક પછી એક, તો ભરતસિંહ પણ પ્રમુખ બની ચૂક્યા છે, amit chavda પણ પ્રમુખ બની ચૂક્યા છે અને ખૂબ જૂના થઈ ચૂક્યા છે. કોઈ નવા નેતાને સ્થાન મળે અને અત્યાર સુધી ના મળી બન્યા હોય એવા કોઈ નેતાને સ્થાન મળે એ શક્યતા અત્યારે વધુ સેવાઈ રહી છે. એટલે આ તમામ કારણો જોતા અત્યારે આ ત્રણ નામ છે. આ ત્રણ નામમાં ગેનીબેન ઠાકોર અને પરેશ ધાનાણી થોડા અનુભવી નેતા ગણવામાં આવશે. અને જો ગુજરાત કોંગ્રેસે દોડતો ક્રાંતિકારી ચહેરો, બોલતો, ભારતીય જનતા પાર્ટીને ઝઝૂમતો અને કદાચ પરિણામ લાવે એવો એક એને મોકો તો આપો કે તમે જુઓ તો ખરી, તેવી તક આપવી હોય અથવા તો રિસ્ક લેવું હોય તો જિજ્ઞેશ મેવાણી. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. શું મેવાણી આવશે, ધાનાણી આવશે કે પછી ગેનીબેન ઠાકોર આવશે? વાત એ છે કે કોઈ પણ આવે, ગુજરાત કોંગ્રેસને બેઠી કરવા માટે આ ત્રણમાંથી વધુ સક્ષમ કોણ છે એ કોમેન્ટ બોક્સમાં લખજો, એની પાછળનું કારણ પણ લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.